હવે વાત કરીશું સુરતમાં કાપડના વેપારી પર ફિલ્મી ઢબે થયેલા ફાયરિંગની, કે જેમાં આરોપીઓ પોલીસ પકડમાં આવી ગયા છે અને આરોપીની પૂછપરછમાં અનેક ચોંકાવનારા ખુલાસા થયા છે.
તારીખ 13 ઓગસ્ટ 2025, સમય રાતના 9:15 કલાક, સ્થળ પીપોદરા જીઆઈડીસી વિસ્તાર. સુરતના પીપોદરા જીઆઈડીસી વિસ્તારમાં કાપડના વેપારી ઉગ્ર શાહુ રેડીમેડ કાપડની દુકાન તેઓની આવેલી છે. દુકાનેથી વેપારી મોપેડ પર ઘરે જઈ રહ્યા હતા ત્યારે બાઇક પર બે અજાણ્યા શખ્સો આવ્યા. તે પૈકી પાછળ બેસેલા શખ્સે બંદૂકથી 3 રાઉન્ડ ફાયરિંગ કર્યું, જેમાં વેપારીને પેટ અને પીઠના ભાગે ગોળી વાગી હતી. તેમને તાત્કાલિક સુરત સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા. બનાવની જાણ થતાં જ કોસંબી પોલીસ, એલસીબી અને એસઓજી સહિતની ટીમ ઘટના સ્થળે દોડી આવી. ઘટના સ્થળેથી બે ખાલી કારતૂસ તેમજ એક મિસફાયર થયેલો રાઉન્ડ કબજે કર્યો. ફાયરિંગ અને હત્યાની કોશિશના ગુનામાં તપાસ આદરવામાં આવી. વેપારીની રેકી કરનાર તેમજ આરોપીઓને આશરો આપી હથિયાર છુપાવનાર બે આરોપીઓને પોલીસે પકડી લીધા છે. પકડાયેલા આરોપીઓમાં અમિત સિંહ, ત્રિભુવન સિંહ અને દેબાશીષ નાહકનો સમાવેશ થાય છે.
અજાણ્યા ઈસમો એક મોટરસાયકલમાં આવી જેઓએ પિસ્ટલ દ્વારા 3 રાઉન્ડ ફાયરિંગની ઘટના બનેલી. આ ફાયરિંગમાં 2 રાઉન્ડ તેના પેટમાં વાગી ઈજા થયેલી અને તેઓને તાત્કાલિક હોસ્પિટલે પહોંચાડવામાં આવેલા અને ગુનાની ગંભીરતા સમજી આ ગુનાના કામે જિલ્લાની 4 અલગ અલગ ટીમો બનાવેલી, જેમાં એલસીબી, એસઓજી, પેરોલ ફર્લો તથા સ્થાનિક કોસંબાની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સ દ્વારા 2 આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે. ઝડપાયેલ આરોપીનો રોલ એવો હતો કે ભોગ બનનારની વોચ કરી અને એનું લોકેશન ફાયરિંગ કરનારને આપેલ તથા અન્ય ઈસમ જે દેબાશીષની ધરપકડ કરેલ છે તેને આરોપીને છુપાવવામાં મદદ કરેલી તથા તેનું હથિયાર પણ છુપાવી રાખેલું અને એના કપડાં પણ રાખી લીધેલા, તેથી એની પણ મોટા બોરસરા ખાતેથી ધરપકડ કરવામાં આવેલી છે.
સુરતમાં કાપડના વેપારી પર ફાયરિંગનો કેસ. ફાયરિંગના કેસમાં સામેલ 6 પૈકી 2 આરોપી સકંજામાં. ઓડિશામાં ચાલતી અદાવતમાં વેપારી પર ફાયરિંગ.
પોલીસ પૂછપરછમાં બહાર આવ્યું છે કે વેપારી પર ફાયરિંગના કેસમાં કુલ 6 આરોપીઓ સંડોવાયેલા છે. આ ફાયરિંગ કોઈ લૂંટના ઈરાદે નહીં પણ જૂની અદાવતના કારણે થયું છે. કાપડના વેપારી ઉગ્ર પ્રસાદ સાહુ મૂળ ઓડિશાના રહેવાસી છે. ઘણા સમયથી સુરતમાં પરિવાર સાથે રહેતા હતા અને કાપડની દુકાન ચલાવતા હતા. ઓડિશામાં બિરેન્દ્ર ભાસ્કર ખટાઈ અને જીવન રમેશ પ્રધાન સાથે વેપારીની રાજકીય અદાવત ચાલતી હતી, જેને લઈને વેપારીનું કાસળ કાઢી નાખવા બિરેન્દ્ર અને જીવન રમેશે પ્લાન ઘડ્યો હતો. વેપારીની હત્યા માટે ઓડિશા ભત્રીજા શૈલેષ અને શિબાજી ખટાઈને લોડેડ દેશી પિસ્તોલ સાથે મોકલ્યા હતા, જ્યારે આરોપી અમિત સિંઘે વેપારીની રેકી કરી હતી. ત્યારબાદ શિબાજી અને શૈલેષ બાઇક પર પિસ્તોલ લઈ આવ્યા અને વેપારી પર 3 રાઉન્ડ ફાયરિંગ કર્યું. એ પછી આરોપી દેબાશીષ બંને આરોપીઓને આશરો આપી પિસ્તોલ છુપાવી હતી. આ ગુનામાં હાલ તો અમિત સિંઘ અને દેબાશીષ પકડાયા છે. તેમની પાસેથી દેશી પિસ્તોલ તેમજ મોબાઈલ કબજે લેવાયા છે.
વિરેન્દ્ર ખટાઈ તેઓ ઓરિસ્સાના છે, તેમજ જીવન પ્રધાન તથા ફાયરિંગ કરનાર આવનાર બે અજાણ્યા ઈસમો જેઓના નામ શિબાજીત તથા શૈલેષ છે, તેઓ પણ ઓરિસ્સાના વતની છે. તેઓ હાલ નાસ્તા ફરતા છે. તેઓને પકડવા માટે કાર્યવાહી હાલ ચાલુ છે.
કારણોસર હત્યાનો પ્રયાસ થયેલો છે.
આ ગુનાના ભોગ બનનાર ઉગ્ર સાહુ ઉપર આ ગુનાના આરોપી બીરેન્દ્ર ખટાઈ તથા જીવન પ્રધાનને જે ઓરિસ્સામાં રાજકીય વાંધો હોય તે બાબતમાં આ હુમલો થયાનું પ્રાથમિક રીતે જણાઈ આવેલ છે.
કાપડના વેપારી પર થયેલા ફાયરિંગના કેસમાં મુખ્ય આરોપી સહિત 4 આરોપીઓ પોલીસ પકડથી દૂર છે. આરોપીઓ ઓડિશાના વતની હોવાથી એક ટીમ ઓડિશા પણ રવાના કરવામાં આવી છે. Uday Jadav, Gujarat first, Surat.